મહેસાણામાં આવેલી મર્ચન્ટ કોલેજની વિદ્યાર્થીનીના કથિત મોત મામલે ફરી એકવાર કોંગ્રેસ દ્વારા લડત શરૂ કરવામાં આવી છે. મૃતક દીકરીના પરિવારને ન્યાય અપાવવા આ બાબતે ધારાસભ્ય અને સ્થાનિક સંગઠન દ્વારા મોટી રણનીતિ સાથે તંત્રને ફરિયાદ કરી છે. નામ અને નંબર સાથે લોકોની ઓળખ સાથે લોકોને સાથે જોડી કોંગ્રેસે દીકરીના મોતની તટસ્થ અને ઝડપી તપાસ માટે દોડધામ કરી રહી છે. આજે વડગામ ધારાસભ્ય મેવાણી અને મહેસાણા જિલ્લા કોંગ્રેસના નેતા તેમજ મોટી સંખ્યામાં આવેલા કાર્યકર સહિતનાઓએ લેખિતમાં કલેક્ટર કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી. હોમિયોપેથીનો અભ્યાસ કરતી માત્ર ઓગણીસ વર્ષની ઉર્વશી શ્રીમાળીના મોત મામલે કોંગ્રેસ પારદર્શક તપાસની માંગ સાથે કોલેજ સત્તાધીશોના વર્તન સામે નારાજગી વ્યક્ત કરી છે. જાણીએ સમગ્ર અહેવાલ. બાસણા મર્ચન્ટ કોલેજમાં ઉર્વશી શ્રીમાળી આપઘાત કેસને લઈ યોગ્ય તપાસ ના થઈ હોવા ઉપરાંત પોલીસ કાર્યવાહી શંકાસ્પદ હોવાના જિગ્નેશ મેવાણીનો દાવો. ઉર્વશીના માતા પિતાએ ઉર્વશીની હત્યા થઈ હોવાની શંકા વ્યક્ત કરી. દારૂના કેસમાં રિમાન્ડ માંગવાવાળી પોલીસે ઉર્વશીએ કયા સંજોગોમાં આત્મહત્યા કરી તે જાણવા આરોપીના રિમાન્ડ નહીં માંગવા બાબતે પોલીસે કાર્યવાહીને શંકાસ્પદ કહી. ઉર્વશી આત્મહત્યાના કેસની તટસ્થ તપાસ કરી આરોપીઓની ભૂમિકા બાબતે સજ્જડ ચાર્જશીટ રજૂ કરવાની માંગણી કરવામાં આવી. આ કેસનું ટ્રાયલ ફાસ્ટ્રેક કોર્ટમાં ચલાવી ન્યાયિક, તટસ્થ અને સમયસર ન્યાય અપાવવા રજૂઆત કરવામાં આવી.
આપ સૌ જાણો છો એમ વિસનગર રોડ ઉપર આવેલી મર્ચન્ટ હોમિયોપેથિક કોલેજમાં થોડાક સમય પૂર્વે ઓગણીસ વર્ષની માસૂમ દીકરી ઉર્વશી શ્રીમાળીએ અત્યંત શંકાસ્પદ પરિસ્થિતિમાં આત્મવિલોપન કર્યું. હજી સુધી પરિવારજનોને ઊંડે ઊંડે હત્યાની શંકા પણ છે, પણ જ્યારે સુસાઇડ not મળી હોય ત્યારે પ્રાઇમા ફેસી આ સુસાઇડનો કેસ ગણાય. પણ આત્મહત્યા માટે દુષ્પ્રેરણા કોણે આપી? મર્ચન્ટ કોલેજના સત્તાધીશો, ટ્રસ્ટીઓ, શિક્ષકો કોનું વર્તન અને વલણ એવું હતું કે આ ઓગણીસ વર્ષની ફૂલ જેવી દીકરીએ પોતાનું જીવન ટૂંકું કરવાની એને ફરજ પડી? આ બાબતની યોગ્ય અને ન્યાયી તપાસ થવી જોઈએ. સામાન્ય બુદ્ધિના માણસને પણ સમજાય કે આટલો ગંભીર મામલો હોય, ઓગણીસ વર્ષની દીકરીએ આત્મવિલોપન કર્યું હોય, એવા પ્રકરણમાં આરોપીઓની ભૂમિકાની યોગ્ય તપાસ કરવા, યોગ્ય ઇન્ટ્રોગેશન કરવા માટે રિમાન્ડ માગવા જ જોઈએ. એ છતાં પોલીસ દ્વારા, ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર દ્વારા કયા કારણોસર રિમાન્ડ નથી માગ્યા એ આજે જિલ્લા પોલીસ વડાને મળીને અમે પૂછવાના છીએ. આજે કલેક્ટર સમક્ષ અમે માગણી કરી છે કે આ ગુનો એટ્રોસિટી એક્ટ હેઠળ પણ નોંધાયેલો હોય, તમે પોતે સ્થળ ઉપર જાઓ, સ્પોટ ઇન્સ્પેક્શન કરો, અન્ય વિદ્યાર્થીઓને મળો, કેવી ધાક ધમકીઓ એમને આપવામાં આવી છે, કેવી પરિસ્થિતિ, કેવા દબાણમાં, કેવા ડરમાં એ લોકો જીવે છે અને ઉર્વશી સાથે શું શું બન્યું એનો વિગતવાર અહેવાલ કલેક્ટરે પોતે પણ રાજ્ય સરકારને સુપ્રત કરવો જોઈએ. અમારી માગણી છે કે કોઈ પણ આરોપી હોય, ગમે તેટલો રાજકીય રીતે વગવાળો આરોપી હોય, એ જેલના સળિયા પાછળ જવો જોઈએ. બે વર્ષમાં કેસની ટ્રાયલ પૂરી થવી જોઈએ, નિષ્પક્ષ ન્યાયી તટસ્થ તપાસ થવી જોઈએ અને આની ચાર્જશીટ સજ્જડ કરવામાં આવે તો ઉર્વશીને ન્યાય મળે.
ઉર્વશીને સાચો ન્યાય એ જ કે બધા જ કસૂરવાર આરોપી સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ જાય અને સર્વ સમાજમાંથી કોઈ પણ સમાજની ફરી કોઈ ઉર્વશીએ આ પ્રમાણે જીવન ટૂંકાવવું પડે નહીં. ઉર્વશીના પિતાનો આરોપ છે કે ઉર્વશીની બહેનપણીઓ એને એમના પરિવારજનોને એવું કહે છે કે ઉર્વશીને ટેવ હતી રોજનીશી લખવાની. આ રોજનીશીથી હજી સુધી પોલીસે કેમ રિકવર નથી કરી? એ રોજનીશી એ ક્યાં છે એની પણ એક તપાસ થવી જોઈએ, એની પણ એક શંકા છે.
કલેક્ટરે તમને શું હૈયા ધારણા આપી? તમે રજૂઆત કરી દો.
કલેક્ટરે કીધું કે હું આગળ વાત કરીશ, જિલ્લા પોલીસ વડા સાથે પણ વાત કરીશ. મેં કલેક્ટરને ખાસ કહ્યું છે કે એટ્રોસિટી એક્ટમાં it is mandatory, compulsory છે કે એમણે સ્થળ ઉપર જવું પડે, પીડિતને થયેલા જાનમાલના નુકસાનનો રિપોર્ટ કરવો પડે સરકારમાં. એ કલેક્ટર પણ પોતે સ્થળ ઉપર જાય, જિલ્લા પોલીસ વડા સાથે વાત કરે, યોગ્ય ચાર્જશીટ થાય અને ટ્રાયલ બે વર્ષમાં પૂરી થવાનો નિર્ણય રાજ્ય સરકારે કરવાનો થતો હોય છે. તો અમારી જે લાગણી અને માગણી છે, મૂળ પીડિત પરિવારોની જે લાગણી અને માગણી છે, એ કલેક્ટરશ્રીના માધ્યમથી રાજ્ય સરકારને સુપ્રત કરવામાં આવે.